વાત કરીએ બોટાદની, તો બોટાદના રાણપુર તાલુકાના ખોખરનેશ ગામે વીજ ચેકિંગ દરમિયાન પીજીવીસીએલની ટીમ અને ગામ લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી સર્જાઈ. માહિતી અનુસાર વહેલી સવારે પીજીવીસીએલની ટીમ ગામે વીજ ચેકિંગ અર્થે પહોંચી હતી, ત્યારે વીજ ચોરીના મામલે ગામ લોકોએ વિરોધ વ્યક્ત કર્યો. ચેકિંગ દરમિયાન થયેલી બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા મામલો રાણપુર પોલીસ મથક સુધી પહોંચ્યો. પીજીવીસીએલના અધિકારીઓએ ફરજ રૂકાવટ અને અવરોધ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તો બીજી તરફ ખોખરનેશ ગામના લોકો પણ રાણપુર પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા. સમગ્ર ઘટનાના વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવ્યા છે અને હાલ પોલીસ મામલાની વધુ તપાસ કરી રહી છે.
અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી કોર્પોરેટ ચેકિંગ ડ્રાઈવ અંતર્ગત બોટાદ વર્તુળ કચેરીના બોટાદ ડિવિઝનના રાણપુરના કાર્યક્ષેત્રમાં આવતા ખોખરનેશ ગામમાં આજરોજ વીજ ચેકિંગ માટે અમે હાજર થયા હતા. અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી અમે અમારા ખોખરનેશ ગામમાં વીજ ચેકિંગ કરતા અન્ય વીજ જોડાણો પણ ચેક કરેલ, તેમજ હીરાભાઈ સવજીભાઈ સાકળિયા એમની ઘરે પણ નિયમ મુજબ વીજ ચેકિંગ કરવા ગયેલ. તો ત્યાં જઈને હું અને મારી ટીમ સાથે ચેકિંગ કરવા જતા મને ત્યાં વીજ ચોરીની ગેરરીતિના પુરાવા મુજબ ત્યાં ગેરરીતિ મને જોવા મળેલ. આથી મેં ત્યાં તેમના ફોટા પાડેલ અને તે પોલના પણ ફોટા પાડેલ, પરંતુ ત્યાં હાજર ગ્રાહક પોતે તેમજ ગ્રાહકના અન્ય સાથીદારો અને જે તેમના હાજર હતા, બરાબર, તેઓ લોકોએ ઉગ્ર અવાજે બોલવાનું ચાલુ કર્યું અને મને એવું કીધું કે તમે ફોટા કેમ પાડો છો, તમારાથી ઘરમાં ન અવાય ને એ બધું બોલવા લાગ્યા. જો કે અમે એમને મૌખિક પરમિશન લઈને એમની ઘરે અમે વીજ ચેકિંગ માટે ગયા હતા અને ત્યાંથી તેઓ લોકોએ ઉગ્ર બોલાચાલી ચાલુ કરી અને અમારી ગેરરીતિમાં ફરજમાં રૂકાવટ કરી અને ધક્કો મારી અને મને ઘરની બહાર હાંકી કાઢેલ છે. ત્યાર પછી તેમના ઉગ્ર અવાજથી આજુબાજુના ગ્રામજનો પણ ભેગા થયા, એમાં સાથે ખોખરનેશ ગામના સરપંચ પણ હતા અને એ લોકો બધા જોર જોરથી બોલવા માંડ્યા અને મારા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી એ લોકોએ બધાએ, એકથી વધારે ઝાઝા લોકો હતા, જે લોકોએ બધાએ ચાલુ કરી દીધી. એમ અમને સ્થળ પરથી જે પુરાવા મળ્યા એ અમે ફોટો પાડેલો છે, પણ તેઓએ અમને અમારી કામગીરી કરવામાં ફરજમાં રૂકાવટ.
વીજ ચેકિંગમાં એવું છે સાહેબ, એના ઘરે કોઈ વસ્તુ કઈ હતી ને લંગરિયા કોઈ વસ્તુ નહોતી કઈ, અને ઘરે ગોદડાનું ખોળે અને અંદર પેલામાંથી વાયર કાઢી અંદરથી અને વાયર લાંબો કરીને એવું કહેશે કે તમારે એમ કે કાયદેસર લંગરિયું છે.
બરોબર, તો એવું કંઈ હતું નહીં સાહેબ, અને કોઈ ગેરવર્તન નથી કર્યું. પોતે સ્ત્રી હોવાના હિસાબે આ બધું ગેરવર્તન કોઈ કર્યું નથી. અમારી પાસે વીડિયા સાથે બધું કમ્પ્લીટ છે. અભદ્ર વ્યવહારે કોઈ કંઈ નથી કર્યું. હું હાજર હતો અને એમની પાસે જીબી વાળા પાસે હોય તો બતાવે અમને, બરોબર. અને અમે વીડિયો ઉતારેલા છે અને એમને પણ વીડિયો ઉતારેલા છે.
ક્યારે ચેકિંગ કરવા આવ્યા હતા?
6:30 સવારમાં.
અમારે ત્યાં સવારમાં 6:30 ચેકિંગ આવ્યું હતું. હું અને મારા પપ્પા સૂતા હતા, મારી મમ્મી અને મારા બેન બે જાગતા હતા. સવારમાં 6:30 ચેકિંગ આવ્યું એટલે મારા મમ્મીએ પૂછ્યું કે તમે બે ભાઈ કોણ છો? એ બે ભાઈ ડાયરેક્ટ આવીને ઉપર ચડી ગયા. મારા મમ્મીએ પૂછ્યું તો એ ભાઈએ કાંઈ જવાબ ન આપ્યો. ગાટલા ગોદડા સૂતા હતા એ બધા ખોળી નાખ્યા. ખાટલા નીચે ડુંગળીનું કોરેટ હતું તો એ કેરેટમાંથી વાયર કાઢીને એ ભાઈએ નીચે મેડમ પાસે ઘા કર્યો. એટલે એ મેડમે એવું કીધું કે આ તમે કાયદેસર ગુનામાં છો, તમે આંકડી નાખેલી છે તો તમારે દંડ આવશે.